અષાઢી બીજના પાવન દિવસે સિંધી સદાબહાર ચેરિટેબલ ટ્રસ્ટ તથા સિંધી સેવા મંચ ગાંધીધામ આદિપુર શહેરના વરિષ્ઠ સાહિત્યકાર શ્રી લાલ હોતચંદાણી 'લાચાર'નું તેમના બાળ વાર્તા સંગ્રહ દોસ્તન જી દોસ્તી માટે દિલ્હી સાહિત્ય અકાદમી દ્વારા પુરસ્કૃત કરાતા સન્માન કરાયું હતું. સાથે જ શ્રીમતી પદ્માબેન મોટવાણીના કચ્છી વાર્તાઓના સિંધીમાં અનુવાદના પુસ્તક ખાસિયતુની જો ખજાનોનું વિમોચન કરવામાં આવ્યું હતું. શ્રીમતી અરુણા અરુણ ઠક્કર માધવી દ્વારા લેખિત કચ્છી વાર્તાઓનો સિંધી અનુવાદનું આ કદાચ પ્રથમ પુસ્તક છે. સિંધી સદાબહાર ચેરિટેબલ ટ્રસ્ટ અને સિંધી સેવા મંચના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં દુખાયલ તેજ દિલગીરી અદબી ક્લબના હોદ્દેદારો પણ જોડાયા હતા. આંતરરાષ્ટ્રીય મહિલા કાવ્ય મંચ તકના શ્રીમતી આરતી નેહલાની, જાણીતા સાહિત્યકાર અને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા શ્રીમતી વિરાજ દેસાઈ અને કુમારી ફોરમબેન મહેતાએ શ્રીમતી પદ્માબેન મોટવાણીનું સન્માન કર્યું હતું. ગાંધીધામ આદિપુરના સાહિત્યકારો તથા અગ્રણીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.